તમારી મારી જે પસીનાની ની કમાણી છે સાહેબ આપણે લોહી રડીએ છીએ મહેનત કરે માલધારી મહેનત કરે પશુપાલક મહેનત કરે ખેડૂત અને મલાઈ આ ભાજપના આખલાઓ ચરી જાય છે આડત્રીસ વર્ષ પહેલા ગુજરાતમાં બનેલી ઘટના ફરીથી પરિવર્તક થઈ છે મેં કીધું શું થયું મને કે આપણા ખેડૂતોને માલધારીઓ ઉપર લાઠીચાર્જ કરવામાં આવી છે એને આંસુ ગેસના ટીર ગેસના આંસુ છોડવામાં આવ્યા છે અને એક ખેડૂતનું એમાં મોત થયું છે મિત્રો આજથી સાંત્રીસ સાંત્રીસ વાળા પહેલાની હું તમને વાત યાદ કરાવીશ આ લોકોને કેટલો અહંકાર છે એની હું વાત આપને યાદ કરાવીશ આજે માલધારીનો દીકરો છું ખેડૂતનો દીકરો છું હું પણ ખેતી કરું છું હું પણ મિત્રો ડેરીએ દૂધ દેવા મારે ત્યાંથી પણ જવાય છે મને ખબર છે તમારા એક એક પીડાની વાતની મને ખબર છે હું કોઈ મુખ્યમંત્રીનો દીકરો નથી અને હું થવા પણ નથી માનતો હું આપણા સામાન્ય જનમાંથી આવું છું ખેડૂત પુત્ર છું મને એ ખબર છે કે આપણે ખોર કપાસિયાના ભાવ કેટલા છે આપણે દૂધ માટે મહેનત કરીએ માલ રાખીએ ગાયો બેસો રાખીએ ગાયો બેસો ને આપણે ઉછેરીએ અને મોટા કરીએ દૂધ આપણે દોઈએ અને દૂધ દોયા પછી મંડળીએ આપવા જઈએ દૂધ તો વિચાર કરો આ તો અંદરું વાત સાંભળી રહી છે સાચું ખોટું તમને વધારે ખબર હશે સાહેબ દરેક માણસ લૂંટનો ભાગીદાર બને છે બબે દોરા ઓછા રાખે છે આ વાત હાંચી છે હાચી હોત ઊંચો કરો બબે દોરા ઓછા રાખે છે હવે લૂંટ અહીંથી અચકતી નથી બે દોરા ઓછા રાખવામાં આવે ફેટમાં ગડબડો કરવામાં આવે અને એનાથી ઉપર જાય પછી દૂધ અને એનો પાવડર મિલાવટ કરી અને તમારી મારી જે પસીનાની ખૂનની કમાણી છે મહેનત કરે માલધારી મહેનત કરે પશુપાલક મહેનત કરે ખેડૂત અને મલાઈ આ ભાજપના આખલાઓ ચરી જાય છે મિત્રો ગાયો દૂર દૂરથી તમે જુઓ કે ગાય આવતી હોય આપણે એમ થાય ગાય માતા આવે છે આપણે પગે પડીએ પણ નજીક આવે ને તો ખબર પડે આ તો આખરો છે હાચું કે નહીં મિત્રો આ લોકો સેવાના નામે ચડી બેઠા છે ડેરીઓમાં ચડી બેઠા છે ડેરીઓમાં લૂંટ ચલાવે છે તમે વિચાર કરો હું એટલા માટે કહી રહ્યો છું છત્રીસે આંત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસની સરકાર હતી ખેડૂતોએ આંદોલન કર્યું મને લાગે છે ત્યાં સુધી સાબર ઘટના ઘટના છે ખેડૂતોએ આંદોલન કર્યું આંદોલન કર્યા પછી ખેડૂતોને ગોળીએ ધરબી દેવામાં આવ્યા હતા દસ ખેડૂતોના મોત થયા હતા આ વાત સાચી છે સાચી છે કે નહીં અને મિત્રો આજે મારે આમ તો હું પર્ટિક્યુલરલી કોઈ વ્યક્તિમાં નથી પડતો પણ મારે કહેવું પડે કે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસે ખેડૂતો પર ગોળીઓ વરસાવી કોંગ્રેસના જે તે વખતના મુખ્યમંત્રીઓ અને એમના જ લાદાઓ અત્યારે કોંગ્રેસમાં ગોઠવાના છે આ લોકોએ જે તે વખતે ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી તે દિવસથી મારો ખેડૂત નક્કી કર્યું છે કે આ કોંગ્રેસને લાત મારવી છે હવે સાંભળજો ત્યારે માધવસિંહ સોલંકીને એકસો ને ઓગણપચાસ સીટ આ ગુજરાતની જનતાએ આપી આપણે લોકો ભાજપને એકસો ને એકસઠ સીટ આપી કેટલી કેટલી એકસો ને એકસઠ સીટ આપી ભાજપે નક્કી કર્યું કે ખેડૂતોની જરૂર નથી દિવસે ચૌદ તારીખે મેં એટલા માટે કહું છું કે મને ફોન આવ્યો ખબર પડી ચાર દિવસ પહેલા જો હિંમતનગર માં હતો મને ખૂબ બધા પશુપાલકો મળવા આવ્યા હતા મને કીધું ઈશુદાન ભાવ ફેર નથી મળતો ભાવો માં ગડબડ થઈ રહી છે ભાજપના કાર્યક્રમોમાં ડેરીવાળાઓ પોતાના ખર્ચા કરી નાખે લાખો કરોડ રૂપિયાનો એમડી ના પગાર હોય ચાલીસ ચાલીસ લાખ રૂપિયા લઈને પોતાના રૂપિયાઓની ભરતીઓ કરે અને આખી ડેરીને ભાજપનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો છે આ વાત સાચી કહું છું સાચી કહું છું મિત્રો ખેડૂતને ને માલધારીનો દીકરો છું ભલે સામે કોઈ પણ ચમરબંધી હશે તમારા માટે ને ગોળી ખાવા સુદાન ગઢવી તૈયાર છે તમે એકલા નથી અને એ જ સાંજે મિત્રો માનની અરવિંદજીનો મને ફોન આવ્યો વાત કરી અમે ગોપાલભાઈની ચર્ચા કરી હેમંતભાઈને માનની અરવિંદજીને ને અમે વિનંતી કરી કે સાહેબ આ ચોત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા જે સરકારે એકસો ઓગણપચાસ સીટ આવ્યા પછી અહંકારમાં આવી અને મારા ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી હતી આજ ભાજપ એકસો એકસઠમાં અહંકારમાં આવી છે અને હવે ગોળીઓ વરસાવે છે હજી આ એક ખેડૂતનું મોત થયું છે તમે વિચાર કરો કોઈને ન્યાય માંગવા માટે પોતાનો હક માંગવા માટે જો મરવું પડતું હોય તો આવી સરકારને લાત મારીને કાઢી નાખવી પડે મિત્રો મરવું પડે આ હદે

કે હવે ચોપન લાખ ખેડૂતો તમારી રાહ જોઈ રહ્યા છે તમારે આવવાનું છે અરવિંદજી એક શબ્દ વગર એમણે કીધું કે આપ બોલો તબ મેં આને કે તૈયાર હું ઓર ઇન કિસાન ઓર પશુપાલકો કે લીધે ગોળી ખાને કે ભી તૈયાર હું મિત્રો ત્રીસ વર્ષ કોંગ્રેસે શાસન કર્યું આપણે ન ગઈ આપણે ઉખેડીને ફેંકી દીધું ત્રીસ વર્ષ પછી ભાજપનો અહંકાર એકસો એકસઠ સીટ હવે એને ઉખડવાનો સમય આવી ગયો છે કેમ ત્યારે જ્યારે આ સિત્યાસી માં ગોળીઓ ચાલીને ને ઓગણીસો સિત્યાસી માં ત્યારે ભાજપની અગિયાર સીટ જ હતી ત્રીજો પક્ષ હતો આજે આમ આદમી પાર્ટીની પાંચ સીટ છે ત્રીજો પક્ષ છે એ જ મુહૂર્ત એ જ સમય એ જ સ્તર એ જ ઘટના માત્ર ફરક એટલો છે કે ત્યારે ભાજપ આવતી હતી આ વખતે આમ આદમી નો સાહેબ તૈયાર થઈ જાઓ તમે એકલા નથી ખેડૂતો એકલા નથી પશુપાલકો એકલા નથી હજી અમે તમારી પાછળ ગોળી ખાવા માટે તૈયાર બેઠા છીએ હું જયારે મને ખબર પડી હું બીજા દિવસે પંદર તારીખે પશુપાલક જે અશોકભાઈ ચૌધરી જેમનું નિધન થયું એમને શમશાન યાત્રામાં પહોંચવાનો પ્રયાસ કર્યો મિત્રો હું એમના ઘરે ગયો મિત્રો આંખમાં આંસુ આવી જાય તમે કલ્પના કરો એમના ઘરમાં બે ઈંટ ઉપર છાપરું નથી જે ખેડૂતનો પશુપાલકનું મૃત્યુ થયું છે ઉપર છાપરું નથી રહેવા દીધું મિત્રો આજે મારે આપણે હાથ જોડીને વિનંતી કરવી છે કે અશોકભાઈ એક ઉપર ગોળી નથી ચાલતી આ ભાજપે અશોકભાઈને નથી માર્યા માત્ર એકને એક એક ખેડૂત અને પશુપાલનને મેસેજ આપ્યો છે કે જો તમે તમારો હક માંગવાનો પ્રયાસ કર્યો ને તો આ જ રીતે મતને ઘાટ ઉતારીશું ભલે આવી સરકાર જોઈએ ભલે જોરથી આવી સરકાર જોઈએ મિત્રો અંગ્રેજો પોલીસનો ઉપયોગ નહોતા કરતા ને એના કરતા હજાર ગણું વધારે અત્યારે ભાજપ કરી રહી છે અને કોની સામે આપણા ગરીબ પશુપાલકો સામે કેટલાક આગેવાનો ઘેરી લીધા મિત્રો એમને સમજાવવાની કોશિશ કરી કે તમે ઈસુદાન ભાઈ આવવા ન દેતા તમે અમે તમારી સાથે છીએ તમારી માંગણી પૂરી કરી નાખીશું અલા ગલગોટાઓ તમારે જો માંગણી જ પૂરી કરવી હોય તો અમારા પછી કરશો સાચું બોલું બોલું છું છું જોરથી બોલો સાચું અમારો આવે પછી તમે માંગણી પૂરી કરશો અને તમે કોણ છો અમને આપવાવાળા અમને તો અમારો નાથ દ્વારકાધીશ આપનારો બેઠો આ તો અમે ભૂલ હતી તમને શાસન આપ્યો ગાય માતા સમજીને દૂર થી જોયું તું અને આખલા નીકળ્યા છે આ અને એટલે જ મારે કર્ષણદાસ માણેકની રચના યાદ આવે છે કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે ફૂલડા ડૂબી જતા અને પચરા તરી જાય છે છે સૂકું તણખનું ધોઈનું કામ ઘેનું ને અને લીલાછમ ખેતરો આખલાઓ ચરી જાય છે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે પણ મિત્રો આજે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે આજે એવું વિચારીશું કે અશોકભાઈ આપણામાંથી એક હતો અશોકભાઈ ચૌધરી સમાજના હતા પશુપાલકના હતા ખેડૂત હતા એવું નહીં ઘરે જમી શકે છે અને આપણે એટલા સારા માણસો છીએ ભાઈ વિચાર કરો એક મહિનો આપણે શાકભાજી નો આપીએ એક મહિનો દૂધ નો આપીએ ઘઉં ચોખા નો આપીએ તો આ શું ચાર્ટર પ્લેન ખાવાના છે બરોબર ચાર્ટર પ્લાન ખાવાના છો તમે આ તો અમે એવા છીએ કે અમારા દીકરાઓને પણ પેટ ન ભરાય ને તો આખા જગતનો તાત છે જગતનો પેટ ભરવા માટે અમે બેઠા છીએ અને યા આ ખેડૂતો છે એ પશુપાલકો છે અને એની મજાક તમે કરો છો પણ મિત્રો સમય આવી ગયો છે આપણે એક એકને જાગવું પડશે આપણે એક એક એમ વિચારવું પડશે કે આ આજે અશોકભાઈ સાથે બન્યું કાલે મારી સામે બનશે મિત્રો હાઈટ વાત જુઓ ભાજપ ડેરીઓમાં બેસી ગયા મેન્ડેટ પ્રથા ભાવ ફેર ભાવે આપે વાળા પાસે માંગવા જઈએ એટલે ભાજપની પોલીસ ગોળીઓ વરસાવે લાઠીચાર્જ કરે મરીએ આપણે અને પોલીસ ફરિયાદે આપણી ઉપર આવું તો અંગ્રેજ પણ નહોતા કરતા ચીમોતેર ચીમોતેર લોકો ઉપર પોલીસ ફરિયાદ એટલી બધી કલમો જયારે પાકિસ્તાનથી આતંકવાદી આવ્યો હોય કલમો ન હોય કલમો લગાડી મારા પશુપાલકો પર કહી દઉં છું અહીંથી જે અધિકારી કોઈના ફોન ઉપર મારા પશુપાલકને મારા ખેડૂતની ઉપર ખોટી ફરિયાદો કરે છે ને યાદ રાખજે સત્યાવીસ માં પહેલી કેબિનેટમાં તમારો વારો લઈશ તમે એમ સમજો છો વસુલાત વ્યાજ સાથે કરીશું આ મર્દના ફાડીયા એમને એમ નથી બેઠા આ ગોળીઓ ખાવા માટે બેઠા છે બધા અને મિત્રો અમે સત્તામાં આવીએ ન આવીએ એના માટે નહીં અમે હારીએ કે જીતીએ માટે નહી પ્રજા માટે એક વાર નહીં હજાર વખત પણ હારવા તૈયાર છીએ પણ સંઘર્ષનો મેદાનમાં રહી અને અધિકારીઓને કહીએ છીએ કે તમારી દાતી કાઢી લેશું અમે એક પણ ખેડૂત પશુપાલક ઉપર ખોટો કેસ થયો હું જયારે ગયો બોલતા નહી આ હા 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 તમે કલ્પના કરો આવું તો કંસ મામાએ નહોતું કર્યું કંસ મામાએ નહોતું કર્યું મથુરામાં એનો ત્રાસ વર્તાતો પણ કંસ ક્યારે ગોકુળમાં ક્યારે કનૈયાના પરિવારને જઈને એવું નહોતું કીધું કનૈયાના પરિવાર તમે કેટલો અહંકાર અને મિત્રો આ અહંકારને તોડવાનો સમય આવી ગયો છે આ અહંકારને કાઢવાનો સમય આવી ગયો છે આ અહંકારને તમે રોજ જ કાઢી શકીશો અને આજે સંકલ્પ લેવો પડશે મિત્રો માન્ય અરવિંદજીએ ભગવત માન સાહેબ છોડી ક્ષણોમાં પહોંચી રહ્યા છે એમણે એવું નક્કી કર્યું છે કે ચોપન લાખ ખેડૂતો માટે પશુપાલકો માટે જે પણ કરવું પડે આ તો શરૂઆત છે ટ્રેલર પિક્ચર પિક્ચર મિત્રો આ એક સભાની શરૂઆત છે ગામડે ગામડે ખેડૂતો પશુપાલકોને જાગૃત કરીશું અને મને ખબર છે મિત્રો ડેરીમાં જે ભ્રષ્ટાચાર થાય છે ડેરીમાં જે તમને મને લૂંટવામાં આવે છે પારદર્શી જો કરવામાં આવે ભ્રષ્ટાચાર રહિત તો એક ખેડૂતને દૂધનો લીટરે ભાવ તો મળે જ ભાવ ફેર તો ચાલી ચાલીસ ટકા મળે જ પણ એની સાથે સમજો એની સાથે તમારી હજારો લાખો કરોડ રૂપિયા વર્ષે તમને વધુ મળે ને એવી પરિસ્થિતિ પણ પેદા થઈ શકે એમ છે અમે અભ્યાસ કરી રહ્યા છીએ

બધા નો ઉકેલ શું છે ખબર છે વિસાવદરવાડી કરો શું છે શું છે જોરથી બોલો શું છે વિસાવદરવાડી કરો વિસાવદરવાડી કરો એનો મતલબ ભાજપ ને લાભ મારો ઝાડુને આમ આદમી પાર્ટીના નેતૃત્વ ને લાવો અને તમારે જે પણ સમસ્યાઓ પ્રશ્નો છે એનો પાંચ સાલમાં ઉકેલ લાવો બાકી બધી ફરિયાદો મૂકી દો હવે આવેદનો મૂકી દો રજૂઆતો મૂકી થઈ ગયું કોઈ પાસે આશા રાખવાની જરૂર નથી તમે વિચાર કરો વિષાવ ગોપાલભાઈ ને જનતાએ ત્રણ ગણી લીડ થી જીતાયડા આવું બધે કરવાનું છે કે નથી કરવાનો હાથ ઉચો કરીને મને વચન આપો પછી મારું પૂરું કરવું વચન પાકું પાકું કરવાનું છે ખોટા વિડીયો આવશે તો પાકિસ્તાનની વાત લાવશે તો રાવણ જેમ ભગવાનને આગળ કરશે તો બસ આ વાત મારે તમારે સાંભળવાની છે મિત્રો એટલું જ તમે ધ્યાન રાખજો અમે હાયરા ફરીથી જનતાએ જીતાડવાની શરૂઆત કરી અમે હાયરા તો મત થી આવ્યા છીએ આ હિંમતથી નથી આવ્યા હું વારંવાર કહું છું અને આજે પણ કહું છું આમ આદમી પાર્ટીની દોઢસો સીટ સાથે સરકાર બનાવો પાંચ વર્ષમાં જો પશુપાલકને ખેડૂતોને જો ઉદ્યોગપતિ જેવું ન બનાવી દઈએ તો ઈશુદાન ગઢવી આજીવન રાજનીતિમાંથી સંન્યાસ લઈ લેશે આ સપના સાથે આવ્યા છીએ વિઝન સાથે આવ્યા છીએ અને મારી ત્રણ માંગણી અહીંયાથી કરીને પૂરી કરીશ મારું પ્રવચન સાબર ડેરી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે મિત્રો હજારો કરોડ રૂપિયાના નેતાઓ ઘરમાં ભરે છે આ બધી અમને ખબર છે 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 પણ પણ આપણી માંગણી પોલીસ કેસ જે ઉપર પાછા ખેંચવામાં આવે બીજી માંગણી જે અશોકભાઈ ચૌધરી મૃત્યુ પામ્યા છે સાહેબ એમની હાલત દયનીય છે પરિવારની એમને સરકાર એક કરોડ રૂપિયો આપે અને સાબરદરી એક કરોડ રૂપિયો સહાય આપે બોલો આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ ત્રીજું કે ભવિષ્યમાં કોઈ પણ ખેડૂત કે પશુપાલકોએ આંદોલન ન કરવું પડે કારણ કે આંદોલનમાં ભાજપ કોંગ્રેસવાળા ઝગડાવી આપણા લોકોને મરવે નાખી અને પોલિટિકલ ફાયદો લે છે આ મોત ઉપર રાજનીતિનો હોય એટલે આજે આપણે કહેવા આવ્યો છું આમ આદમી પાર્ટી ખેડૂતોને પશુપાલકો માટે લડશે જે પણ કરવું પડશે કરવાની થશે હું એ ચુમોતેર જે નાગરિકો છે એમને કહી દઉં છું સુપ્રીમ કોર્ટ સુધી વકીલો આમ આદમી પાર્ટી તમને આપશે ખાતરી આપું છું યાદી ક્યાંય અટકવાની જરૂર નથી ક્યાંય ડરવાની જરૂર નથી એક જ છે વિશાવદ્રવાડી કરો છેલ્લો નારો હું બોલીશ તમારે જોરથી બોલવાનો છે જય જવાન જય જવાન